ભરૂચ જિલ્લામાં લોકસભાની બેઠક ઉપર મામા ભાણેજ સામે રસાકસીનો જંગ જામનાર છે. આ બેઠક ઉપર 1989માં પ્રથમ વિધાનસભાના ભાજપના ઉમેદવારને રક્ત તિલક કરાતા કમળ ખીલ્યું હતું, જ્યારે હાલના પ્રચારમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને રક્ત તિલક કરાતા આ બેઠક ઉપર ભૃગુ ઋષિના વંશજે રક્ત તિલક કરતા આ બેઠક ઉપર નવા જૂનાના અણસારો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચ શહેરના કસક વિસ્તારમાંથી પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો અને ભાજપના ગઢમાં લોકોનો સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ધોળીકુઈમાંથી પ્રચાર પ્રસાર કરતા કરતા જૂના ભરૂચમાં પ્રચાર અર્થે પહોંચેલા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનું બ્રાહ્મણ હેમલ વીણએ પોતાનો અંગૂઠો ચીરી ચૈતર વસાવાના કપાળ ઉપર રક્ત તિલક કરી ભવ્ય આવકાર સાથે સ્વાગત કરતા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પણ ગદગદ થઈ ગયા હતા. 1989માં ભાજપના વિધાનસભાના પ્રથમ ઉમેદવાર બિપિન શાહને રક્ત તિલક કર્યું હતું અને ભરૂચમાં ભાજપમાં પ્રથમ કમળ ખીલ્યું હતું. હાલમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને રક્ત તિલક કર્યું છે, એટલે આ બેઠક ઉપર નવા જૂના થશે અને ભૃગ નગરીની તપોભૂમિ ઉપર ભૃગુ ઋષિના વંશજ તરીકે ભૃગુભૂમિ ઉપર લોકસભા માટે વિસ્તારમાં આવનાર ઉમેદવારને વિજય ભવના આશીર્વાદ આપ્યા છે તેમ રક્ત તિલક કરનાર હેમલ વીણે કહ્યું હતું.
આજે ભરૂચ લોકસભાના જૂના ભરૂચ ક્ષેત્રમાં લોકસંપર્ક માટે આવ્યા છે અમે. સાથે સાથે ભૃગુ ઋષિ અને મેઘરાજાના પણ આશીર્વાદ લીધા છે. લોકોએ પણ ખૂબ સમર્થન અને આશીર્વાદ આપ્યા છે. ત્યારે જે રીતના 30 વર્ષ દરમિયાન અહીં ભાજપની સરકાર છે, એમના સાંસદશ્રી હોવા છતાં પોતે નિષ્ફળ નીવડેલા છે. અહીં ઘણા પ્રશ્નો પણ અમે સાંભળ્યા છે. પીવાના પાણીની વ્યવસ્થા હોય, ગટરની વ્યવસ્થા હોય, ટ્રાફિકની સમસ્યા હોય, ભ્રષ્ટાચારની વાત હોય, ત્યારે લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે. જે રીતે નર્મદાનું પાણી છોડવામાં આવ્યું અને આ વિસ્તારના લોકોની જે હેરાનગતિ થઈ છે અને હેરાનગતિ બાદ પણ સરકારે એમને વળતર નથી આપ્યું, ત્યારે આ વખતે ચોક્કસ લોકો પરિવર્તન અને બદલાવ ઈચ્છી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે કોંગ્રેસના તમામ સાથી, તમામ આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને અમે ફરી રહ્યા છે અને અમને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો આ વખતે ભરૂચ લોકસભામાં વિશ્વાસ આપી રહ્યા છે કે તમે જ જીતશો અને અમે ભરૂચ લોકસભામાં સારા માર્જિનથી જીતીશું, એ આપના માધ્યમથી પણ અમે જણાવી રહ્યા છીએ.
જે આ લોકસભાના પર્વમાં જ્યારે દરેક માણસની સુખાકારી અને એનું વિચારીએ ત્યારે આજે એક ચૈતરભાઈ વસાવા જેવા અમારા ઉમેદવારને આ રાષ્ટ્રની જે સમસ્યાઓ છે તેનો સામનો કરવા માટે એક બ્રાહ્મણ તરીકે વિજય ભવન આજે આશીર્વાદ મેં એમને આપેલા છે અને પરિવર્તન લાવે એવી અભ્યર્થના સાથે મેં એમના વિજય ભવનના આશીર્વાદ આપેલા છે.